અમારા ખાસ ઉત્તર ગુજરાતના ખેડૂત મિત્રો કે જે બટાકાનું વાવેતરનું પ્લાનિંગ કરી રહ્યા છે, એવા ખેડૂત મિત્રો માટે ખાસ સંદેશ છે કે અત્યારે ખેડૂત મિત્રો, આપણે મગફળીના પાકમાં ચોમાસામાં જોયું છે કે મગફળી કાઢતી વખતે ટીકા અને ઘેરુનો વધુ પ્રમાણમાં અસર જોવા મળી છે અને સાથે સાથે અમુક અમુક વિસ્તારોમાં સફેદ ફૂગ અને કાળી ફૂગના પણ પ્રશ્નો પાછળથી જોવા મળેલા છે. હવે મગફળી કાઢતી વખતે અને બટાકા વાવતી વખતે આપણે એક અગત્યનું કાર્ય કરવાનું છે. જ્યારે પણ આપણે ગાળવણ કરતા હોય અથવા ઓરવણ કરતા હોય, એ સમયગાળા દરમિયાન જમીનમાં ઘણી બધી ફૂગો રહેલી હોય છે, નિમેટોડ રહેલા હોય છે, બરાબર છે? તો આપણે પાણી પહેલા પાળ બાંધવાની છે. બટાકાના પાકમાં આપણે સૌને બધાને ખબર છે કે ભાઈ, શરૂઆતના પચીસ દિવસમાં સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે અને સાથે સાથે અમારે ફૂગના બે અન્ય પ્રશ્નો, નિમેટોડના પ્રશ્નો રહેતા હોય છે. જ્યારે પણ ગાળવણ કરો છો તો ગાળવણમાં એકરમાં એક લીટર harekrishnaના bacteria છે, બસો સિત્તેર રૂપિયાની કિંમત છે અને સાથે જે ડોક્ટર તેજસ એકસો આઠ છે, જે એકરમાં પાંચસો ગ્રામ એટલે વીઘે અઢીસો ગ્રામ આપણે પાણીની સાથે મિશ્રણ બનાવી અને જવા દેવાનું છે. ખેડૂત મિત્રો, આ પદ્ધતિ પ્રેક્ટિસ કરો છો એના કારણે પાક નીકળી ગયેલો છે, જમીનમાં જે કંઈ પણ ફંગસ છે એને ખાવા માટે ખોરાક નથી અથવા જે કંઈ પણ છે એની સામે તમે બેનિફિશિયલ bacteria જમીનમાં છોડો છો, કારણ કે તેજસમાં દસથી અગિયાર પ્રકારના bacteria છે અને harekrishnaમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં bacteria છે કે જે જમીનમાં મિત્રકારક, જે ફાયદાકારક જે આપણે bacteria જમીનમાં જતા હોય છે, એના કારણે તમારી જમીનમાં નુકસાનકારક જેટલા પણ ફૂગ છે કે bacteria છે કે અન્ય કોઈ જીવાણુઓ છે, સમસ્યાનું નિયંત્રણ થઈ જતું હોય છે.